નમસ્કાર, બીટીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. સુરતમાં ગત તારીખ છ સપ્ટેમ્બરના રોજ સુરતના સલાબતપુરા વિસ્તારમાં આવેલ હજુરી ચેમ્બર્સ પાસે જાહેર રોડ ઉપર મારામારી દરમિયાન એક ઈસમને ગંભીર ઈજાઓ પહોંચતા ટૂંકી સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. જેથી આ સમગ્ર મામલે પોલીસે હત્યાનો ગુનો નોંધી ચાર આરોપીઓની ધરપકડ કરી છે.
સુરતના સલાબતપુરા વિસ્તારમાં જમીન દલાલનું પિતા પુત્ર સહિતના પાંચ શખ્સોએ માર માર્યા બાદ મોત નીપજ્યું હતું. જમીન દલાલને જૂની અદાવતમાં માર માર્યા બાદ મોત નીપજ્યું હોવાની હકીકત સામે આવી છે. તો સારવાર દરમિયાન જ ઈસમનું મોત થયું હતું. તેને લઈને સલાબતપુરા પોલીસ દ્વારા આ અંગે હત્યાનો ગુનો નોંધીને પિતા પુત્ર સહિત ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે, જ્યારે એકની શોધખોળ ચાલી રહી છે. બેગમપુરા વિસ્તારમાં પંચાવન વર્ષીય મોહમ્મદ હનીફ ગુલામ રસુલ હાંસોટી પરિવાર સાથે રહેતા હતા. હાલ તેઓ જમીન દલાલ તરીકે કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા હતા. ગત શુક્રવારના રોજ સલાબતપુરા હજુરી ચેમ્બર્સ, માસુમ પીર કબ્રસ્તાનના ગેટ આગળ જાહેર રોડ ઉપર એક જ મહોલ્લામાં રહેતા બે પરિવારો વચ્ચે અગાઉના જૂના ઝઘડાની અદાવતમાં ઝઘડો થયો હતો. જેમાં બંને પક્ષો વચ્ચે ધક્કામુક્કીના મારામારી થતા મોહમ્મદ આરીફ મહેમૂદ શેખ અને તેનો પુત્ર વસીમ સહિત પાંચ જેટલા જમીન દલાલને ગળાના ભાગે પેચા જેવા હથિયાર વડે ઘા માર્યા હોવાની હકીકતો સામે આવી હતી. આ બનાવ બાબતે સલાબતપુરા પોલીસ દ્વારા બંને પક્ષોની સામસામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. જમીન દલાલને સ્મીમેર હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ચહેરા પર ચૌદ જેટલા ટાંકાઓ પણ લેવામાં આવ્યા હતા. જો કે ત્યારબાદ તેમને ખાનગી હોસ્પિટલમાં પરિવારજનો લઈ ગયા હતા, જ્યાં તેમની સર્જરી કરવામાં આવવાની હતી. જો કે તે પહેલા જ તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ગંભીર ઈજા પામનાર પંચાવન વર્ષીય મોહમ્મદ હનીફ ગુલામ રસુલ હાંસોટીને સારવાર દરમિયાન મરણ જતા તેઓનું પીએમ કરાવ્યા બાદ મોતનું કારણ જણાયા હતા. આ બાબતે હત્યાની કલમનો ઉમેરો કરવામાં આવ્યો હતો. પોલીસે પાંચ આરોપીઓ સામે હત્યાનો ગુનો દાખલ કરી મોહમ્મદ આરીફ મહેમૂદ શેખ, તેનો પુત્ર વસીમ રિઝવાન રફીક શેખ અને મોહમ્મદ એઝાઝ રફીક શેખની ધરપકડ કરી હતી, જ્યારે એકની શોધખોળ ચાલી રહી છે.
आपका नाम क्या है?
मोहम्मद इस्माइल गुलाम रसूल आंसुडी।
आपके भाई का क्या नाम है, कितने साल के हैं?
मेरा भाई पंचावन साल चौपन साल का है और इनका ये मोहम्मद हनीफ गुलाम रसूल आंसोडी है इनका नाम।
उनका नाम? क्या करते थे?
ये ज़मीन दलाली के धंधे करते थे।
क्या घटना बना इनके साथ?
इनका घटना ये ज़्यादा जूनी अदावत काढ़ी है इन्होंने और इतनी अदावत काढ़ी है इन्होंने। हर जुम्मा को नमाज के बाद कब्रिस्तान के बाद फील्डिंग करते थे इन लोगों और हमको बोलते थे कुछ नहीं करना, हमको धोखे से सब वार कराए और इनका पूरा डैमेज हो गया पीस। हमको सिमी मिल में गया, सिमी मिल के अंदर गए तो सिमी मिल में वाला कुछ नहीं है कुछ नहीं है, हम लेके लोखात में गए। लोखात के अंदर वहाँ पे सर्जरी ने पूरी कराई तो वहाँ का एमडेड था, आज ऑपरेशन था और वो पुलिस वाले के हाजिरी के अंदर ही उनकी डेथ हुई है। वो वो, वो ले रहे थे स्टेटमेंट, वो पोते वहाँ थे, वो जो बड़ा ने सब फ्रैक्चर हो गया था, जो पंच से मारा था।
एक्चुअली उनको जो पंच मारा हुआ है ना, तो उनकी वजह से।
किस चीज़ की जूनी अदावत थी?
ये इधर एमडी का वहाँ धंधा कर रहे थे लोगों, हम बोल रहे थे भाई मोहल्ले पाड़े में धंधा नहीं करना, ये बारे में सब अदावत थी जूनी। उसकी आगे की कंप्लेंट भी है, सलाबतपुरा पुलिस स्टेशन में उसकी कंप्लेंट कराई है आगे भी।
ये कितने बजे की और कब की घटना है?
ये जो अढ़ाई बजे की घटना है, अढ़ाई तीन बजे शुक्रवार की।
कब की है? क्या हुआ उसके बाद फिर? क्या पुलिस की हाजिरी में एक्सपायर हुई, उसके बाद फिर पुलिस ने क्या किया?
पुलिस का काम चालू है, पुलिस ने आश्वासन दिया है, वो दो आरोपी पकड़े गए हैं।
पुलिस ने दो आरोपी को पकड़े हैं, रिजवान है वो वांटेड है।
हाँ, हम इंसाफ चाहते हैं पूरा।
अभी क्या चाहते हो आप?
તારીખ છ સપ્ટેમ્બર શુક્રવારના બપોરે અઢીથી ત્રણ વાગ્યાના સમયમાં આ જે બનાવ બનેલો છે એના ફરિયાદી જે છે મોહમ્મદ અઝીમ, એ સલાબતપુરાના હઝુરી ચેમ્બર માસુમપીર કબ્રસ્તાન ખાતે ગયા હતા અને ત્યાંથી બહાર નીકળી રહ્યા હતા ત્યારે આ જે બનાવના આરોપી છે વસીમ શેખ અને તેના પિતા મોહમ્મદ આરીફ શેખ, એમણે જૂની અદાવતમાં આ બનાવના ફરિયાદી નઝીમ ઉપર હુમલો કરેલો હતો. અઝીમ ઉપર હુમલો કરી અને એને ઈજા પહોંચાડી હતી, જેના કારણે થઈ અને અઝીમને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવા પડ્યા. ત્યારબાદ આ અઝીમના ભાઈ અને એના કાકા એ બંને એ સ્થળે આવી અને આ જે આરોપીઓ છે એમની સાથે વાત કરી રહ્યા હતા કે કેમ આ રીતે મારામારી કરો છો, અને એ બાબતની એમને સમજ કરી રહ્યા હતા આવું કંઈ ન કરવા માટે. એ દરમિયાન આ લોકોએ તેમની ઉપર પણ હુમલો કરી દીધેલો અને જે આ બનાવમાં ભોગ બનનાર છે અઝીમના કાકા મોહમ્મદ હનીફ ગુલામ રસૂલ હાંસોટી, એમની ઉપર મુક્કા, એમના ફેસ ઉપર મુક્કા માર્યા અને એમને ગંભીર ઈજાઓ પહોંચાડી હતી, જેના કારણે તેમને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા હતા અને આ હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા એ દરમિયાન તેમનું અવસાન થયું. જેથી આ જે બનાવ છે એમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ત્રણ એક, એકસો નેવ્યાશી બે, એકસો એકાણું બે, એકસો નેવું અને એકસો એકાણું ત્રણનો ઉમેરો કરવામાં આવેલો છે. અને આ જે બનાવ બનેલો છે એના જે મુખ્ય આરોપીઓ છે એમાંથી આ વસીમ શેખ અને એના પિતા મોહમ્મદ આરીફ શેખ તથા રિઝવાન નૂર મોહમ્મદ શેખ અને મોહમ્મદ એઝાઝ રફીક નૂર મોહમ્મદ શેખ, આ ચાર આરોપીઓની અટક કરી લેવામાં આવેલી છે. એક આરોપી અત્યારે હાલ પકડવાના બાકી છે, એની અત્યારે હાલ પોલીસ તપાસ કરી રહી છે.
આરોપીનો કઈ ગુનાહિત ઇતિહાસ છે કે આરોપમાં?
આ જે બંને પક્ષો છે એ એક જ મહોલ્લામાં ખૂબ નજીક નજીક જ રહે છે અને બે અઢી વર્ષ પહેલાં પણ એમની વચ્ચે કોઈ બાબતે ઝઘડો થયેલો હતો એ હકીકત ધ્યાન પર આવેલી છે અને વધારે તપાસ અમારી ચાલુમાં છે.